હાથ નહીં લગાડો, પછી જોજો તમે અમારા માણસ માર્યા છે.
સાહેબ, દંડાથી હજુ રિકવરી નહીં થઈ રહી. અરે અમે એમને
ના ના ભાઈ, ના ના, બિલકુલ નહીં. તમે સાઈડ પર હતો.
ના એ ના
ના જવાય.
અરે હું પોતે ન્યાય આપું ને તો ન્યાય આપો, બોલાવો
અરે પણ
તમને એટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની?
બોલાવો એ લોકોને.
તમારે સાથ સહકાર મળશે
તમને સાહેબ એટલી બધી ઉતાવળ શું છે પીએમ કરવાની?
તમને હાની ઉતાવળ છે? માણસ આટલો સિરિયસ હતો, તમે
હા,
અમારું કામ છે, અમે કરીએ છીએ.
રાજપીપળા કેમ મૂકી રાખ્યો?
ના ના, એવું નહીં, મારી વાત
અમને કોઈ ઉતાવળ નથી,
ગુનાને અમારે હું ગુનાને માથે લઈને ફરવાનું છે?
સાંભળો. એટલી બધી ઓય,
પણ અમને ટાઈમ તો મળે ને.
તમારા એસપી સાહેબે આદિવાસી ચોર છે ભાઈ, અમે ચોરી કરવા ગયેલા એટલે હું ચોરી કરવા ગયેલા?
ડેડ બોડી લઈ લો, ચલો.
સીસીટીવી ફૂટેજ છે તમારી પાસે? ના, ચાલો ત્યાં ત્યાં વાતો કરીશું ભાઈ.
ઓય
પૂછ્યા વગર ભાઈ પીએમ કરતા ના બધાને છે ને હાઈકોર્ટ લઈ જઈશ.
ઓય, ડોક્ટરોને બી કહી દે પીએમ ના કરતા અમને પૂછ્યા વગર.
પીએમ કર્યું ને હાઈકોર્ટે જશો તમે.
હા, તમને બધાને હાઈકોર્ટ લઈ જઈશું.
આ કહી દીધું, હાઈકોર્ટમાં પિટિશન કરીશ.
ચલો બહાર નીકળો, તમે બહાર નીકળો.
સંમતિ સંમત સંમતિ વગર પીએમ કર્યું ને કોર્ટમાં લઈ જઈશું, તમને બી કોર્ટમાં લઈ જઈશું.
ઓય ડોક્ટર, બહાર નીકળ.
હા, તમને કીધું, મને જોવા દો.
અમને સાથ સહકાર તો મળવો જોઈએ. જોઈને તો આયા.
અરે ભાઈ, તો ન્યાય કરો તમે, ન્યાય કરો તમે.
તમે ધક્કો નહીં મારશો મને.
હું સમજાવવાનું? અમારા લોકો બે જુવાન મરી ગયા, એકને એક છોકરો મરી ગયો. અમે કાલના ભાઈ બાપા કરીએ છીએ. એફઆઈઆર ને અમારે શું કરવાનું છે? એજન્સી નાખી અંદર તમે. અરે ભાઈ, તપાસ
તમે સાથ સહકાર આપશો તો
જે લોકોને માર્યા છે એ લોકો પાસેથી તમે હથિયાર હજુ લીધા નથી.
હમણાં હમણાં એજન્સી નાખો.
ના ના, એવું ના ચાલે.
અમે છે ને એમને ન્યાય આપી દઈશું.
ચાલો હવે
સાઈડ પર. ના ના, હાથ નહીં લગાડો.
ના ના, એમ ના હોય, એમ ના હોય. એ ડેડ બોડી અમારા એ ડોક્ટરના કબજામાં છે.
નહીં નહીં ભાઈ, ના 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 ના, ડીવાયએસપી સાઈડ પર રહો.
તમે નહીં આમાં અલગ નહીં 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 નહીં.
અરે ભાઈ, સાઈડ પર રહો. અમારે કઈ નહીં નહીં નહીં. તમે શું ધંધા કરો છો? તમે શું કાર્યવાહી? તમને કાલે કીધું કે એજન્સી નું નામ નાખો, કેમ નથી નાખતા?
અરે પણ અમને સમય તો મળવો જોઈએ ને. તમે
અરે તમને હાનો સમય જોઈએ છે? આમાં હાનો સમય જોઈએ? તમારી પાસે
ગઈકાલે આખી રાતથી સવાર સુધી તમારી પાસે સમય તો હતો જ ને સાહેબ.
આખી રાત માર માર્યો છે.
હા, તમારી પાસે એવું તો છે નથી.
તમારી પાસે એકાદ દંડો દંડો રિકવર કર્યો તમે? એકાદ સળિયો રિકવર કર્યો? ના ના, બિલકુલ. આજે શું કરો છો તમે?
આ પીએમ ની ઉતાવળ નહીં, તમે જબરદસ્તીથી પીએમ કરો છો.
તમારા અમને કોઈ ઉતાવળ નથી,
હા,
સમય પ્રમાણે નહીં થાય એનો લાભ સીધો.
અમને કોઈ ઉતાવળ નથી. એસપી સાહેબ એવું કઈ ચોરી કરવા ગયેલા, તમારી પાસે સીસીટીવી પુરાવા છે?
હા, ત્યાં ત્યાં જ છું. એક એક જ એક જ મિનિટ. ચૈતર બબલ પોલીસ વાળા, હું ત્યાં જ છું.
અરે સાહેબ, એવું ક્યાં કહે છે?
હું ફરી વાર ફોન કરું.
બતાવો ભાઈ સ્ટેટમેન્ટ. મીડિયા મિત્રો, ચોરીનું એસપી સાહેબ બોલેલા છે.
બતાવો ભાઈ. એ ફરિયાદમાં જે લખાયેલું છે એ કીધું હશે ને.
બિલકુલ નહીં ચાલે.
પણ ચૈતરભાઈ, ફરિયાદ ફરિયાદ
ફરિયાદમાં માણસ સભાના, અમે આદિવાસીઓ ચોર છે, શું સાબિત કરવા માંગો છો?
અરે પણ કોને કીધું એવું? કોને કીધું એવું?
તો અધિકારી સ્ટેટમેન્ટ કઈ રીતે આપી શકે?
તમારા એસપી એ કીધું, પૂછો.
અરે એ ફરિયાદમાં જે વિગત હશે એ જણાવે છે.
અરે ફરિયાદ કોની ફરિયાદ છે? કોની ફરિયાદ છે?
આ ભાઈની જ છે ને.
એ ભાઈ તો અભાન સભાન અવસ્થામાં હતો, એ લખાવી શકતો હતો. ના ના, બિલકુલ નહીં.
ના ના, એ ભાઈ,
એ ભાઈ ચાલે નહીં.
મારી વાત સાંભળો.
તમે હમણાં હમણાં
એટલે સાહેબ
એના પછી
એજન્સીનું નામ નાખો.
તમે એવું કહેવા માંગો છો કે ભાઈ ફરિયાદમાં એવું લખાયું કે મેં ચોરી કરવા ગયો, એવું લખાયું?
એના અરે એના પછી પણ એમને સ્ટેટમેન્ટ આપી છે.
ઉભા રહો.
ના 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 ના, આ ખોટી વાત છે સાહેબ.
આ ભાઈએ લખાયું મેં ચોરી કરવા ગયેલો છું.
એ લોકો ડ્રિંક, એ લોકો
અરે મારી મારી વાત
અરે એફઆઈઆર નહીં, આ ભાઈ સભાન અવસ્થામાં કાલે નહોતો, મેં પોતે એમને મળી.
એન્જોય કરવા ગયા હતા, બરાબર?
એને કઈ રીતના એ રીતનું લખાયું કે મેં ચોરી કરવા ગયેલો?
સાંભળો સાંભળો, એ એકનું.
ના, મને અમારી લાશ આપી દો, ચાલો.
અરે એમ ના હોય
ના ના, અરે કેમ ના?
અમારી ડેડ બોડી
તમે શું કરો છો? તમે ફરિયાદ દાખલ કરો ને, એજન્સી પર કાયદેસરની કાર્યવાહી કરો.
અરે પણ એ કરીએ છીએ, તમે ટાઈમ આપશો તો.
અરે કેટલો ટાઈમ આપવાનો ભાઈ તમે?
તો તે એજન્સી વાળાને પકડીને તમે મૂકો, અમારી પાછળ શું કરવા રહો છો તમે?
પ્રોપર.
તો એસપી પહેલા અમને એસપી સાહેબ ચોખવટ કરે ભાઈ, ચોર કોને કીધા છે?
તો સાહેબ, અમારા સમાજનો છોકરો છે,
અમે આદિવાસી ચોર નથી, અમે આદિવાસી ચોર નથી ભાઈ, આ કહી દીધું ના.
અમારા સમાજનો છોકરો છે, તો અમારે તો બોલવું પડે ને.
ગુનો દાખલ કરો. ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, ઉભા રહો, બે મિનિટ. નિરંજનભાઈ, શું કેવું છો? ગુનો દાખલ એટલે કોને ધમકી આપો છો? કોને ધમકી આપો છો તમે?